સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર શહેરમાં એસટી ડેપોમાં વિદ્યાર્થીઓએ શિક્ષકો સાથે સ્વચ્છતા અંગેની જાગૃતિના ચિત્રો દોરી તેમાં સાત રંગોથી સજાવ્યા હતા. તો સ્વચ્છતા હી સેવા અંતર્ગત હિંમતનગર એસટી વિભાગીય કચેરીના 8 ડેપોમાં સફાઈ કામ દિવસમાં 3 વાર કરાય છે તેવું સ્વચ્છ જાગૃતિના ચિત્રો પણ દોરવામાં આવશે.
આજ રોજ હિંમતનગર બસ સ્ટેન્ડ ખાતે ગ્રોમોર ઇન્સ્ટિટ્યૂટના જે 10-12ના વિદ્યાર્થીઓ છે, એમના દ્વારા પબ્લિક મુસાફર જનતાને જાગૃતિ આવે સ્વચ્છતા બાબતે, એના માટે એ લોકોએ વોલ પેઇન્ટિંગ કર્યું છે. વોલ પેઇન્ટિંગ આપણે હિંમતનગર બસ સ્ટેન્ડની દિવાલ ઉપર તેમજ મુસાફરોની જે અવર જવર વધુ હોય પેસેન્જર એરિયા અને શૌચાલયની બાજુમાં કર્યું છે, જેથી મુસાફરોને સ્વચ્છતા બાબતે જાગૃતિ આવે. આ છોકરાઓ કોઈ ચિત્રકાર નથી, ભણતા ભણતા એમની પોતાની કળાના મારફતે મુસાફર જનતાને જાગૃત કરવા માટે આજે લોકોએ ચિત્રનું આયોજન કર્યું છે, વોલ પેઇન્ટિંગ કર્યું છે અને આગામી દિવસોમાં હિંમતનગર બસ સ્ટેન્ડની સાથે સાથે હિંમતનગર વિભાગના બીજા બસ સ્ટેન્ડ ખાતે પણ તેઓ આવી રીતે વોલ પેઇન્ટિંગ કરવાના છે. આજે સવારથી એ લોકો આવી અને આનું પબ્લિક જાગૃતિ માટે આવું વોલ પેઇન્ટિંગ કર્યું છે, એના માટે હું એ શાળાનો આભાર વ્યક્ત કરું છું.